Friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું ટોમેટો પાવડર. તો એના માટે મેં 1 કિલો ટમાટર અહીંયા મેં માર્કેટમાંથી સરસ મજાના આવી રીતે લાલ એકદમ રસાદાર હોય એવા આપણે ટામેટાં લઈ લેવાના છે. તો 1 કિલો ટમાટર હું માર્કેટમાંથી લાવીશું, એને ધોઈ, સ્વચ્છ પાણીથી ધોઈ અને એને સાફ કરી અને આવી રીતે કોરા કરીને રાખ્યા છે. હવે આપણે એને ટામેટાનું પાવડર બનાવવાના છે. આ ટામેટાનો પાવડર આપણે કટ કરી અને એનું આ રીતે બધા ગ્રેવીવાળા પણ કરે છે. આપણે તાપમાં સૂકવી અને આપણે આ ટામેટાનો પાવડર બનાવવાનો છે. આ રીતે જે અંદર વચ્ચેનો પલ્પ છે આપણે નીકાળી દઈશું, એટલે ટામેટાને સુકાતા વાર ના લાગે. આ રીતનો વચ્ચેનો આપણે પલ્પનો ભાગ નીકાળી દેવાનો છે. રસવાળો ભાગ હોય એ નીકાળી દઈએ તો આપણા ટામેટાં જલ્દીથી સુકાઈ જાય છે. અને આપણે અત્યારે તડકો સારો એવો પડે છે તો એને આપણે તડકામાં સૂકવી લેવાના છે. આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે બધી જ ચિપ્સ ટામેટાની આ રીતે કટ કરી લેવાની છે અને એને આ રીતે ટ્રેમાં સરસ આ રીતે ગોઠવી અને સૂકવી લેવાની છે. આ રીતે હું બધા ટામેટાં કટ કરીને બતાવું છું. તો આ રીતે સુંદર મજાના મેં ટામેટાં કટ કરી અને રાખ્યા છે. અંદરનો પલ્પનો ભાગ કાઢી લઈ અને પતલા પતલા આ રીતે કટ કરી દીધા છે. ટામેટાને પતલા જેટલા આપણે સમારીશું તો આપણા ટામેટાં ફટાફટ જલ્દીથી તાપમાં સુકાઈ જશે. અત્યારે તડકો પણ ખૂબ જ પડે છે, એટલે આપણે ટામેટાને જલ્દીથી તાપમાં મૂકી દઈશું અને 1થી 2 દિવસમાં આપણા ટામેટાં સુકાઈ જશે. એટલે એનો પાવડર બનાવી અને હું તૈયાર થશે એટલે હું તમને બતાવીશ કે આ ટામેટાનો પાવડર આ રીતનો બને છે. ખૂબ જ સુંદર અને કોઈ કેમિકલ કે પ્રિઝર્વેટિવ વગર આપણો આ પાવડર તમે 12 મહિના સુધી રાખી શકો છો. અને આ પાવડર બનાવવાની ખાસ એટલા માટે કે આપણે ઓફ સિઝનમાં ટામેટાં ખૂબ જ મોંઘા થઈ જાય છે. તમે જુઓ છો અત્યારે 10 રૂપિયે કિલો મળે છે, જ્યારે ઓફ સિઝનમાં આપણને આ જ ટામેટાં 50ના 500, 100 રૂપિયે કિલો મળતા હોય છે. એટલે આપણે એ સમયે આપણે આ ટામેટાનો પાવડર આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. કોઈ પણ સબ્જી બનાવવી હોય અથવા તો કોઈ ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો એ પાવડરને આપણે 2 ચમચી પાણીમાં નાખી અને ઓગાળીને એની ગ્રેવી તરીકે તમે ઉપયોગમાં લઈ શકો છો. આ ઉપરાંત આપણે જે પાવડર બનાવીએ છીએ, આપણે બાળકોને ટોમેટા ફ્લેવરની ચિપ્સ છે, નાચોસ છે, આ બધી આપણે બનાવતા હોઈએ છીએ તો એમાં આપણે ટામેટા ફ્લેવર તરીકે પાવડર છાંટી અને એને આપણે બાળકોને આપણે આપી શકીએ છીએ. બાળકોને આવા બધા ટામેટા ફ્લેવરની બધું વસ્તુઓ બહુ ભાવતી હોય છે, એટલા માટે આપણે આ પાવડરનો ઉપયોગ કરીશું એમાં.
તો તમે જોઈ શકો છો, મેં ટોમેટાની આપણે જે કટ કરીને રાખ્યા હતા એ આપણે 2 દિવસ તાપમાં મૂકી રાખ્યા હતા, તો એકદમ સરસ મજાના સુકાઈ ગયા છે. આ તમે જુઓ છો, અવાજ પણ આવે છે, ખખડે છે. તમે જુઓ આ રીતના. હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને પાવડર બનાવી લઈશું. આ રીતનું અંદર લઈ લઈશું બધા. આમાં કોઈ પ્રિઝર્વેટિવ આપણે નાખવાનું નથી કે કોઈ, સીધું આપણે આને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આનો ફાઇન પાવડર બનાવી દીધો છે. ચાયણીમાં લઈ અને ચાળી લઈશું. જો તમે જુઓ છો, મસ્ત મજાનો આપણો આ ટામેટાનો પાવડર બની ગયો છે. આ રીતનો જુઓ, આ રીતે ફરીથી આપણે લઈ અને પછી કરી શકીએ છીએ. તો એકદમ સ્મૂથ, જો ક્યાંય પણ આપણું અંદર કણી કે ગાંઠ નથી, એકદમ બારીક મસ્ત મજાનો આપણો પાવડર બની અને રેડી થઈ ગયો છે. તો આ રીતે મસ્ત મજાનો ટામેટાનો પાવડર બનાવી શકીએ છીએ આપણે. અત્યારે ટામેટાં ભરપૂર પ્રમાણમાં મળી રહ્યા છે અને સસ્તા પણ મળે છે, માટે આપણે અત્યારે એને ઓફ સિઝનમાં, જ્યારે ટામેટાની સિઝન ના હોય ત્યારે આ રીતે બનાવી અને આપણે એને શાકમાં, ગ્રેવીવાળા શાકમાં અથવા તો કોઈ પણ ચિપ્સ કે તમે બાળકોને આપણે આપવી હોય તો ટોમેટા ફ્લેવરનું આપી અને એકદમ બહારના જેવું જ લાગે છે. મેં પણ અત્યારે ફર્સ્ટ ટાઈમ જ ટ્રાય કર્યો છે, તો એટલા માટે થોડો બનાવ્યો હતો. હવે આપણે વધારે બનાવી શકીએ છીએ. આપણને એમ લાગે કે હવે આપણે ભાવે છે અને બરાબર લાગે છે, એની ફ્લેવર કમ્પ્લીટ ટામેટાં જેવું લાગે છે, તો આપણે વધારે પ્રમાણમાં કરી અને એને સ્ટોક કરીને રાખી શકીએ છીએ. તો મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી તો અવશ્ય કરી દેજો. Thank you for watching.